આપણે બધા લોકો જાણીએ છીએ કે ડાયાબિટીસ અને વજન વધારે હોય ત્યારે આપણને ભાત ખાવાની મનાઈ કરવામાં આવતી હોય છે. તો ચાલો આપણે જાણીએ કે આયુર્વેદ શાસ્ત્રમાં તેના વિશે શું કહેલું છે અને આયુર્વેદમાં શાસ્ત્રમાં ભાત પકાવવાની સાચી વિધિ કઈ છે અને આયુર્વેદ અનુસાર આપણે કયા ચોખા લેવા જોઈએ અને ભાત બનાવતી વખતે આપણે શું સાવધાની લેવી જોઈએ, જેથી તમે તમારું શુગર લેવલ ભાત ખાઈને તમારું શુગર લેવલ પણ કંટ્રોલ કરી શકો અને તમારું વજન અને કોલેસ્ટ્રોલ પણ ન વધારી શકો. આપણે ભારતીય પરંપરામાં આપણે રેગ્યુલર જમવામાં દાળ, ભાત, શાક, રોટલી અને છાશ લેતા હોઈએ છીએ અને ભારતમાં ઘણા બધા પ્રાંતમાં તો ખાલી ચોખા એટલે કે ભાતનો વધારે પ્રમાણમાં ઉપયોગ થાય છે. પરંતુ આજકાલ જે લોકોનું વજન વધારે છે અને ડાયાબિટીસ છે તે લોકોને ભાત ખાવાની તો બિલકુલ મનાઈ કરવામાં જ આવે છે. તો ચાલો આપણે જોઈએ કે ભાત બનાવવાની સાચી રીત કઈ છે અને તેમાંથી બનતું મંડ એકદમ ગુણકારી છે, તેનો પણ ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ. વાગ્ભટ ઋષિ અષ્ટાંગ હૃદય ગ્રંથમાં કહે છે કે મંડ પેયા વિલાપીના ઓદનસ્ય ચ લાઘવમ, એટલે કે આ ચાર પ્રકારની વિધિ છે: મંડ, પેયા, વિલેપી અને ઓદન. ભાત કરતા 14 ગણું પાણી નાખીને પકાવવામાં આવે અને પછી ખાલી તે પાણીને જ લેવામાં આવે તેને મંડ કહેવામાં આવે છે. તે ઘણી બધી બીમારીઓમાં આપવામાં આવે છે અને તે પચવામાં હલકું હોય છે. પેયા પણ તેવી જ રીતે બનાવવામાં આવે છે, પરંતુ પેયામાં મંડ કરતાં થોડા પ્રમાણમાં ભાત હોય છે અને વિલેપીને પણ તેવી રીતે બનાવવામાં આવે છે, પરંતુ વિલેપીમાં મંડ અને પેયાની કમ્પેરિઝનમાં ભાત વધારે હોય છે. તેને તમે ઢીલા ભાત પણ કહી શકો છો. અને ઓદન, ઓદન એટલે આપણે જે ભાત ખાઈએ છીએ તેને ઓદન કહેવામાં આવે છે. ક્રમશઃ તે એકબીજા હળવા છે. મંડ સૌથી હલકું છે, પેયા તેનાથી થોડું વધારે ભારે છે, વિલેપી તેનાથી થોડું ભારે છે અને ઓદન તેનાથી થોડું ભારે છે. એટલે એ રીતે પચવામાં ક્રમશઃ તે બધા હલકા છે. આયુર્વેદમાં ક્યાં ચોખા લેવાનું એટલે કે ક્યાં ચોખાના ભાત બનાવવાનું કહ્યું છે, તો કે શાલી ચોખા અથવા ષષ્ઠી શાલી, એટલે કે જે ચોખા 60 દિવસમાં પાકે છે તેને શાલી ચોખા અથવા ષષ્ઠી શાલી ચોખા કહેવામાં આવે છે. અથવા રક્તશાલી ચોખા, એટલે કે જે લાલ કલરના ભાત છે તેને રક્તશાલી ચોખા કહેવામાં આવે છે, તેનું પણ સેવન કરવાનું કહેલું છે. પ્રેક્ટિકલી જોવામાં આવે તો તમે જે એરિયામાં રહ્યો છો ત્યાં જે ચોખા ઉગે છે એ તમારા માટે બેસ્ટ છે. તો આવી રીતે તમે અલગ અલગ ચોખાનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય તમે જ્યારે ચોખા લ્યો છો ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે તે પોલિશ કરેલા, એકદમ પોલિશ કરેલા હોવા જોઈએ નહીં, કારણ કે તેનું ઉપરનું પડ નીકળી ગયું હોય તો તેમાંથી ન્યુટ્રિશન નીકળી જાય છે. એટલે તમારે ચોખા ખરીદતા વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ચોખા એકદમ પોલિશ થયેલા હોવા જોઈએ નહીં, અથવા પોલિશ વગરના ચોખા તમારે લેવાના છે. બ્રાઉન ચોખા ને પકાવવામાં પણ વાર લાગે છે અને પચવામાં પણ વાર લાગે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બ્રાઉન ચોખા પચવામાં ભારે છે. આ સિવાય તમારે ચોખા ખરીદતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તે ચોખા એક વર્ષ જૂના હોવા જોઈએ, કારણ કે જૂના ચોખા લઘુ એટલે કે તે પચવામાં હલકા છે. તો હવે તમે એ કઈ રીતના જોઈ શકશો કે આ ચોખા નવા છે કે જૂના છે? તો સૌથી પહેલા તમારે ચોખાનો એક દાણો લેવાનો છે. જો એ તરત તૂટી જાય તો સમજવાનું કે આ નવા ચોખા છે. બીજું, નવા ચોખા અને જૂના ચોખાની સ્મેલમાં પણ ઘણો બધો ફરક હોય છે. તો આવી રીતે તમારે ચોખા લેતી વખતે આ થોડું ધ્યાન રાખવાનું છે. જો તમને આ જૂના ચોખા નથી મળતા અને તેને તમારે હળવા બનાવવા છે તો બહુ સામાન્ય ટેકનિક છે કે ચોખાને તમારે એક તવીમાં લઈ અને થોડી વાર શેકી નાખવા અને પછી તમારે તેને ઉપયોગમાં લઈ શકો છો. તમે સાચવીને રાખીને તેનો રેગ્યુલર ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ ભાત બનાવવાની સાચી રીત. તો તેના માટે તમારે સૌથી પહેલા ચોખાને સાદા પાણીથી ધોઈ નાખવાના છે અને એ તમારે 3 વાર ધોવાના છે. પહેલી વાર ધોવો ત્યારે તે પાણી ફેંકી દેવાનું છે, બીજી વાર ધોવો પછી પણ તે પાણી ફેંકી દેવાનું છે, પણ જ્યારે ત્રીજી વાર ધોવો ત્યારે તે પાણી રાખવાનું છે. પહેલી બે વાર ધોવો છો ત્યારે તે જે ચોખા સાથે પાવડર હોય છે તે સફેદ પાવડર અને બીજું માટી હોય છે તે નીકળી જાય. પણ જ્યારે ત્રીજી વાર ધોવો છો તે પાણીને સાચવવાનું છે, તેને તંદુલોદક કહેવામાં આવે છે અને આયુર્વેદમાં ઘણી બધી ઔષધિઓ સાથે તે ઉપયોગમાં લેવાનું હોય છે. જેમ કે ઘણી સ્ત્રીઓમાં સ્ત્રીઓને લગતી તકલીફ, માસિકની તકલીફ હોય અથવા શ્વેત પ્રદર એટલે કે સફેદ પાણી પડતા હોય તો તેમાં ઔષધિ આ તંદુલોદક એટલે કે ભાતના પાણી સાથે લેવાનું કહેવામાં આવતું હોય છે. તો જે આ ભાત ધોઈ નાખ્યા છે એને 15 મિનિટ રહેવા દેવા. પછી તમારે એક તવીમાં થોડું ઘી નાખી તેમાં તે ચોખા નાખી દેવા અને ધીમા ગેસ ઉપર એને ધીમા ગેસ ઉપર પકાવવા. એમાં તમારે થોડું લવિંગ, થોડા મરી, તજ એ પણ તમે સ્વાદ માટે નાખી શકો છો. પછી તમારે તેને થોડી વાર એ શેકાઈ જાય પછી ગેસ ઉપરથી ઉતારી લેવા અને પછી એમાં તમારે થોડું ગરમ પાણી નાખવાનું છે. એટલે કે તમે જે પાણી લ્યો એની કરતાં થોડી વધારે માત્રામાં તમારે પાણી નાખવાનું છે, જેથી આપણે તેનું થોડું પાણી કાઢી શકીએ, જેનો પણ આપણે ઉપયોગમાં લેવાનો છે. પાણી નાખ્યા પછી આપણે તે પાણી કાઢવાનું છે. તેને મંડ કહેવામાં, એટલે કે ભાતનું ઓસામણ કહેવામાં આવે છે. તે પાણીમાં આપણે, એટલે કે ભાતમાં આપણે આપણા સ્વાદ અનુસાર થોડું સેંધવ મીઠું નાખવાનું છે. પછી ભાત પકાવતી વખતે આપણે એની ઉપર ઢાંકવા નથી, તેને ખુલ્લા રાખવાના છે. પછી ચમચાથી તમારે એને ધીમે ધીમે હલાવવાના છે, જેથી ભાતનો દાણો તૂટી ન જાય એ ખાસ ખ્યાલ રાખવાનું છે. એટલે હળવે હાથેથી તેને હલાવવાના છે અને જોતું રહેવાનું છે કે ભાત પાકે છે કે કેમ. પછી જ્યારે ભાત પાકી જાય ત્યારે તેમાંથી આપણે પાણી કાઢી નાખવાનું છે. તેને આપણે ભાતનું માંડ અથવા ઓસામણ કહે છે. તે પચવામાં એકદમ હલકું અને તેની ન્યુટ્રિશનલ વેલ્યુ પણ ખૂબ વધારે છે. તેને પણ આપણે વઘારીને ઉપયોગમાં લેવાનું છે, જે આપણે આ વિડીયોમાં આગળ જોશું. અને જો તમારે ભાત થોડા ઢીલા રાખવા હોય તો તેમાં પાણી થોડું રહેવા દેવું. પછી તમારે પાછો ગેસ ઉપર તે ભાત મૂકી અને ધીમા ગેસ ઉપર ઉકળો. હવે તમારે તેની ઉપર ઢાંકીને ધીમા તાપે તેને ઉકળવા દેવાના છે, જેથી ભાત સંપૂર્ણપણે બની જાય અને ઉકળી જાય. પછી જ્યારે ભાત બની જાય ત્યારે ગેસ બંધ કરી અને તમે જ્યારે જોશો ત્યારે એક એક દાણો અલગ હશે, ભાત ચોટેલા નહીં હોય. અને તેનો તમે એક બાઉલમાં લેશો તો એની સુગંધ પણ ખૂબ સરસ આવશે અને તે તમને ગરમા ગરમ ભાત ખાવાની પણ ખૂબ મજા આવશે. જ્યારે તમે ભાત પ્રેશર કુકરમાં બનાવો છો ત્યારે તે એકદમ સ્ટીકી એટલે કે ચીકણા રહે છે, ચોટેલા રહે છે અને તે પચવામાં એકદમ ભારે છે અને તે ક્લેદ વધારનાર છે. એટલે કે તે ભાત પ્રેશર કુકરમાં બનેલા ભાતથી તમને ડાયાબિટીસ થવાની સંભાવના વધારે રહે છે, કારણ કે જે વસ્તુ ક્લેદ વધારે એ ડાયાબિટીસ થવાનું કારણ છે. આયુર્વેદમાં શાસ્ત્રમાં કહેલ છે કે ક્લેદ વધવાથી તમને પ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે. તો ક્યારેય તમારે ભાત પ્રેશર કુકરમાં બનાવીને ખાવા નહીં. તો મેં આ વિડીયોમાં કહ્યું એ પ્રમાણે ભાત બનાવવાના છે, ઉપર જે વિધિ કહી એ પ્રમાણે પ્રેશર કુકરમાં બનાવવાના નથી. પછી જે માંડ એટલે કે ભાતનું જે ઓસામણ વધ્યું છે તેમાં તમે થોડું ઘી, સિંધવ મીઠું, અજમો, મરી, સંચળ વગેરે નાખી, ધાણા જીરું નાખી અને એકદમ વઘારીને લઈ શકો છો. તેની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ વધારે છે. તમે તેને નાના બાળકો, ઘરના ગરડા માણસો કે બીમાર વ્યક્તિને આપશો તો ખૂબ ફાયદો થશે અને તેના બોડીમાં ન્યુટ્રિશન વધશે ને શરીરની તાકાત વધશે. તેને તમે ભાતનું સૂપ પણ કહી શકો છો. તો જે લોકોને ભાત ખાવાથી ડાયાબિટીસ વધવાની બીક લાગે છે, વજન વધવાની બીક લાગે છે, એ લોકો આવી રીતે ભાત બનાવીને ખાશે તો તેનું ડાયાબિટીસ પણ નહીં વધે અને વજન પણ નહીં વધે, એનું શુગર લેવલ પણ કંટ્રોલ રહેશે. અને ઘણા લોકો તો તેના ઘરમાં આ રીતે ભાત બનાવતા જ હશે અને જો તમે આ રીતે ભાત બનાવતા નથી તો હવે આવી રીતે ભાત બનાવવાની ટેવ પાડો અને રેગ્યુલર આવી રીતે ભાત બનાવીને ખાઓ. આશા છે કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે. જય ધન્વંતરી.